અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટ્રીટ લાઇટને લઈ ગાઈડલાઈન. પિસ્તાલીસ મીટરથી વધારે પહોળા રોડ ઉપર એકસો સિત્તેર વોલ્ટના અને છત્રીસ મીટરથી વધારે પહોળા રોડ ઉપર એકસો પચાસ વોલ્ટના પોલ નાખવાના રહેશે. કમાણીમાં આગળ, ખર્ચમાં પાછળ. પાંચ વર્ષમાં ગુજરાતની મહાનગરપાલિકાઓની કમાણી ઇઠ્યોતેર ટકા વધીને સોળ હજાર કરોડને પાર, પણ ખર્ચ માત્ર છપ્પન ટકા વધ્યો. દુબઈમાંથી ચાલતા ચાઇનીઝ ગેંગના ઓનલાઈન ફ્રોડમાં ઘટસ્ફોટ. ગુજરાતમાં ગુજરાતી તો એમપી યુપીમાં હિન્દીભાષીની ભરતી કરી ફ્રોડ આચરાતું. ચાર્જશીટ બાદની જામીન અરજી રદ. મુંબઈના પીઆઈ વતી વચેટિયો રૂપિયા દસ લાખની લાંચ લેતા ઝડપાયો હતો. મુખ્ય આરોપી હજુ ફરાર. દાદા ભગવાનનો એકસો સત્તરમો જન્મજયંતિ મહોત્સવ. જોવા જેવી દુનિયામાં ત્રણ લાખથી વધુ લોકોની મુલાકાત. આજે જ્ઞાનવિધિમાં લાખો લોકો ઉમટશે. વિક્રમ વેતાળ સહિતના કાર્યક્રમોએ આકર્ષણ જમાવ્યું. પાંચ ગુનાનો ભેદ ઉકેલાયો. ત્રણ પોલીસ સ્ટેશનના પાંચ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો. છેલ્લા ત્રણ વર્ષથી ફરાર ત્રણ શખ્સો ઝડપાયા, એક ફરાર.